અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા SDM કચેરી અંજાર ખાતે નવી જ્ઞાન સહાયક યોજનામાં ગુજરાત સરકાર દ્વારા જે હમણાં અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ ઉપર ભરતી ચાલુ કરવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીઓને ઘણું નુકસાન છે અને આ ભરતી આપના શિક્ષણ જગતમાં મહત્વનો પાયો એવા જ્ઞાન સહાયકો સાથે અન્યાય બરાબર છે. ABVPની એટલી જ માંગ છે કે જ્ઞાન સહાયક યોજના રદ કરી અને જૂની પદ્ધતિથી જ જ્ઞાન સહાયકોની કાયમી ભરતી કરવામાં આવે.
અંજાર ખાતે SDM ઓફિસ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જે આપણે ખ્યાલ હશે કે હમણાં ટેટ ટાટ વિષય ચાલી રહ્યો છે કે ગુજરાત ગવર્મેન્ટે જે ટેટ ટાટની ભરતી પહેલાં કાયમી ભરતી થતી હતી કે ટેટ ટાટની પરીક્ષા પછી જે આપણા જ્ઞાન સહાયકો છે, શિક્ષકો છે, એમની કાયમી ભરતી થતી હતી. પણ હમણાં ગઈ નવી જ્ઞાન સહાયક યોજના બહાર પાડી તો એ યોજનાની અંદર કોન્ટ્રાક્ટ બેઝ એટલે અગિયાર મહિના બેઝ ભરતી ચાલુ કરી, તો એમાં જ્ઞાન સહાયકોને ઘણું બધું નુકસાન છે. જે આપણા શિક્ષકો છે, છોકરાઓને ભણાવતા શિક્ષકો છે, જ્ઞાન સહાયકો, એમને ઘણું બધું નુકસાન ભોગવવું પડ્યું છે. કારણ કે માની લો કે અગિયાર મહિનાની ભરતી છે, અગિયાર મહિના એ કામ કરે છે, ત્યારબાદ કોઈ કાયમી ભરતી નથી આવતી. તો કાયમી ભરતી ના આવવાથી એમને બીજી વાર જ્યારે ભરતી આવે છે તો એના પહેલાં એમને ટેટ ટાટ ક્લિયર કરવું પડે. તો પાછી એક વખત ટેટ ટાટ ક્લિયર કર્યા પછી પણ વિદ્યાર્થીઓ ટેટ ટાટ બીજી વાર ક્લિયર કરવું પડશે કાયમી ભરતીમાં. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની માંગ છે કે જે આ જ્ઞાન સહાયક યોજના છે એ સંપૂર્ણપણે રદ થાય, કે જે આ ભાંડ બોલેલી ગુજરાત સરકાર છે કે સરકારના બેઠેલા જે માત્ર ને માત્ર એંસી રૂમો બેસેલા અધિકારીઓ છે, ખુરશીઓ ગરમ કરી રહ્યા છે અધિકારીઓ, તો એ નીચે સુધી આવે ને વિદ્યાર્થીઓની જે જ્ઞાન સહાયકોની માંગ છે એ સ્વીકારે અને આ ભરતી રદ કરે, આપણે જ્ઞાન સહાયક યોજના આખી રદ કરે.